જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ, જે સુંદર વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યે ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું. ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં નાનું બાળક હોય તેમને તેમજ ઘર પરિવારના સભ્યોને બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે હરિવાણી જે બોલશે મહારાજ તેમને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળે તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં નવ જાવ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું. સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો. આ દોરો પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ, તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે, જેમાં સાંભળશું ભાગ આઠમો, શોણિતપુરમાં યુદ્ધ આરંભ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વંશપાયનજી બોલ્યા. ત્યાર પછી વિવિધ પ્રકારના વાજિંત્રો ગાજી ઉઠ્યા હતા તથા શંખોના ગગનભેદી ગંભીર અવાજો સાથે ભૂત, માગધ અને બંદીજનો ઉત્તમ સ્તોત્રો દ્વારા સ્તુતિ કરવા લાગ્યા. ઊંચા મુખો કરીને ખડા થયેલા મનુષ્યો તેને વિજયસૂચક આશીર્વાદ આપવા લાગ્યા. તે સમયે ભગવાને સોમ, સૂર્ય અને શુક્ર સમાન તેજસ્વી રૂપ ધારણ કરી લીધું. હે રાજન, તમારું કલ્યાણ થાવો. આકાશમાં ઉડી રહેલા વિતનાનંદ ગરુડજીનું રૂપ ભગવાન શ્રીહરિના તેજથી વ્યાપ્ત થઈ અધિક શોભાયમાન થઈ રહ્યું હતું. તે સમયે કમળનયન શ્રી કૃષ્ણ ભગવાન પણ દાનવેન્દ્ર બાણાસુરનો વિનાશ ઈચ્છતા હતા. તેમણે આઠ બાહુ ધારણ કરી હતી. પર્વતાકાર દેખાઈને તેઓ ખૂબ શોભતા હતા. તેમના જમણા ચાર હાથમાં ચક્ર, ગદા, બાણ, તલવાર અને ડાબા ચાર હાથોમાં શાર્ડિંગ, ધનુષ, ચાપ, શંખ અને ઢાલ ધારણ કર્યા હતા. બલરામે પણ સહસ્ત્ર દેહો ધારણ કર્યા હતા. પછી શ્વેત આયુધોને ધારણ કરતા હોય શૃંગોવાળા કૈલાશ પર્વતના જેવા અને કોઈથી પણ ન પરાજિત કરવાને અશક્ત એવા શ્રીકૃષ્ણે ઉદય થતા સૂર્યનારાયણ પેઠે પક્ષી શ્રેષ્ઠ ગરુડ પર બિરાજીને પ્રયાણ કર્યું. ત્યારે રણ સંગ્રામમાં પરાક્રમ કરવાને તૈયાર થયેલા પ્રદ્યુમનનું શરીર સનતકુમારની જેવું પ્રગટ થયું. બલિષ્ઠ ગુરુજી પણ પોતાની પાંખોને અતિ વેગપૂર્વક ચલાવીને અનેક પર્વતોને કંપાવતા હતા.
તેઓ વાયુના માર્ગને રોકતા આગળને આગળ ગતિ કરતા હતા. પછી તો ગરુડજીએ વાયુથી પણ અનેક ગણી ગતિને ધારણ કરી સિદ્ધો અને ચારણોના સમૂહોના શુભ માર્ગે ઉતારી રહ્યા હતા. પછી બલરામે રણભૂમિમાં અતુલ બળવાળા શ્રી કૃષ્ણને કહ્યું, શ્રી કૃષ્ણ, આપણે ક્રાંતિ રહિત કેમ થયા છીએ? જાણે કે આપણે પહેલાં હતા તેના કરતાં જુદા જ હોઈએ એવું લાગે છે. તેનું કારણ શું? આપણે સુવર્ણ સમાન કાંતિવાળા થયા છીએ, તો આ શું છે? આની પાછળનું કોઈ સત્ય હોય તે મને કહો. શું આપણે મેરુ પર્વતની બાજુએ જઈએ છીએ? ત્યારે શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે શત્રુ નિસૂદન, મને લાગે છે કે બાણાસુરનું શોણિતપુર હવે નજીકમાં આવી ગયું છે અને તેની રક્ષા માટે બળ્યા કરતો આ અગ્નિ બહાર નીકળી રહ્યો હોય તેમ લાગે છે. આ આહવનીય અગ્નિના તેજથી યુક્ત આપણે થયા છીએ. તેથી હે બલદેવજી, આપણે વર્ણ પણ બદલાઈ ગયો છે તેવું જણાય છે. ત્યારે બલરામ બોલ્યા, જો આપણે બાણાસુરના નગરની નજીકમાં જઈ રહ્યા હોઈએ અને તેથી જો ક્રાંતિ રહિતપણાને પામ્યા હોઈએ તો હવે આ બાબતમાં આપણા માટે જે કલ્યાણકારી હોય તે તમે બુદ્ધિપૂર્વક કરવા માંડો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે પક્ષી શ્રેષ્ઠ, હે વિનતાપુત્ર ગરુડજી, હવે જે કંઈ તાકીદે કરવાનું હોય તે તમે જ કરો. તમે એ કાર્ય કરશો ત્યારે હું પણ જે શ્રેષ્ઠ લાગશે તે બધું જ કરીશ. વંશપાયનજી બોલ્યા, મધુસૂદનનું આ વાક્ય સાંભળીને પોતાની ઈચ્છા મુજબ રૂપોને ધારણ કરનારા મહાબલિષ્ઠ ગરુડજીએ ખરેખર એક સહસ્ત્ર મુખો ધારણ કર્યા અને પછી તો તરત જ આકાશગંગા પાસે પહોંચ્યા. આકાશગંગામાં કૂદી પડ્યા અને તેમણે પુષ્કળ જળપાન કર્યું. પછી ગરુડજી પેલા અગ્નિની પાસે જઈને તેના પર જળ વર્ષા કરવા લાગ્યા. તેમ કરીને બુદ્ધિવંત ગરુડજીએ અગ્નિને શમાવી દીધો. એ રીતે આહવનીય અગ્નિ શાંત પડી ગયો. પછી આકાશગંગાથી આહવનીય અગ્નિને શાંત થયેલો જોઈ ખુદ વિનતા પુત્ર ગરુડજી પણ આશ્ચર્ય પામ્યા. તેઓ બોલ્યા, ઓહો, આહવનીય અગ્નિનું અદ્ભુત પરાક્રમ છે, જે અગ્નિયુગના પ્રળયકાળે સમગ્ર વિશ્વને ભસ્મીભૂત કરી નાખે છે. તેણે શ્રીકૃષ્ણનો રંગ પણ બદલી નાખ્યો. પરંતુ આ ત્રણેય પુરુષો શ્રી કૃષ્ણ, બલરામ અને પ્રદ્યુમન ત્રિલોકના પણ મુકાબલો કરવાને શક્તિમાન છે. આહવનીય અગ્નિ શાંત થતાં જ પક્ષીરાજ ગરુડજીએ ત્યાંથી આગળનું પ્રસ્થાન કર્યું. તે સમયે તેઓ પોતાની પાંખોને વાયુથી વધુ વેગપૂર્વક ફફડાવતા હતા અને ભયંકર ધ્વનિ કરતા હતા. ગરુડજીને જતા જોઈ રુદ્રના આ ત્રણેય અનુચરો કે જેઓ બાણાસુરના નગરની રક્ષા કરતા હતા તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા. તેઓ બોલ્યા, અનેક રૂપોવાળા ત્રણેય પુરુષો સાચે જ ભયંકર છે. આ ત્રિપુટી અહીં શા માટે આવી હશે? આ ત્રણેય કોણ હશે? પર્વતોના સમૂહોમાં રહેનારા ત્રણેય અગ્નિઓ આ પ્રમાણે વિચારતા હતા, છતાં એ ચોક્કસ નિર્ણય પર આવી શક્યા નહીં. પછી એ ત્રણેય અગ્નિઓએ એ ત્રણેય યાદવો સાથે યુદ્ધ કર્યું. તેઓ જ્યારે યુદ્ધમાં વ્યસ્ત હતા ત્યારે ત્યાં એમની ગગનભેદી ગર્જનાઓ થઈ રહી હતી. જાણે ભયાનક સિંહ ભયાનક ગર્જના કરતો હોય તેવો નાદ સાંભળીને અંગીરા નામના મુખ અગ્નિએ પોતાના સેવકને તપાસ કરવા માટે મોકલ્યો. તેણે સેવકને કહ્યું, જ્યાં યુદ્ધ ચાલે છે ત્યાં તું સત્વરે જા અને બધી જ તપાસ કરીને પાછો આવ. તે સેવકે બહુ સારું એમ કહીને ચાલુ યુદ્ધને જોયું ત્યારે બધા અગ્નિઓ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે એમ જણાવ્યું હતું. આ સર્વ અગ્નિઓના નામ હતા કુસુમ દહન, કલમાસ, શોષણ અને મહાબળવાન તપન. આ પાંચે અગ્નિઓ સ્વાહાકારમાં પ્રખ્યાત છે. તે પછી અન્ય પણ ભાગ્યવંત વ્યક્તિઓ પોતાના સૈન્યો સહિત ત્યાં યુદ્ધ કરવાને વ્યવસ્થિત રીતે તૈયાર થઈને ઊભેલા હતા. જેમ કે પતગ, સ્વર્ણ, પીઠર, શ્વાગાધ અને ભ્રાજ એ નામના પાંચ અગ્નિઓ સ્વાધાકારના આશ્રયી હોય ત્યાં યુદ્ધ કરતા હતા. જ્યોતિષ્ટોમ અને વિભાગ નામે બે અગ્નિઓ વટસકારના આશ્રયવાળા હોય છે. તે મહાક્રાંતિવાન બંને અગ્નિઓ પણ ત્યાં સારી રીતે યુદ્ધ કરવા લાગ્યા હતા. કેવળ અગ્નિમય રથ પર બેસીને જેમણે તેજસ્વી બાણ ઉગામ્યું હતું એવા મહર્ષિ અંગીરા અગ્નિ પણ તે બંને અગ્નિઓની વચ્ચે રહીને રણમાં વધુ અતિક્રોધિત થયા. તેમણે મંદ હાસ્યનો દેખાવ કરીને કહ્યું, હે સઘળા અગ્નિઓ, થોભો, હું હમણાં જ તમને ભય ઉપજાવું છું. મારા અસ્ત્રના તેજથી તમે બળી જઈને નાસી છૂટશો. આ સાંભળીને અંગીરા અગ્નિ તેજસ્વી ત્રિશૂળ ઉગામીને મહાયુદ્ધમાં જાણે શ્રી કૃષ્ણના પ્રાણ હરતો હોય તેમ ક્રોધપૂર્વક ભગવાન સામે દોડ્યો. પણ શ્રી કૃષ્ણે યમરાજ અને અંધકાળને જેવા તીવ્ર અર્ધચંદ્રાકાર ઉત્તમ બાણો છોડીને તે અંધકારના તેજસ્વી ત્રિશૂળને છેદી નાખ્યું. પછી કાળ સમાન સ્થૂળ કર્ણ નામના પ્રતિપ્ત બાણથી તે વિશાળ હૃદયી તે અંગીરા અગ્નિ છાતી વીંધી નાખી. અંગીરાના ગાત્રો રક્તરંગી થયા. તે પછી તે વિહવળ થઈ ધરતી પર ઢળી પડ્યો. પછી બાકી રહેલા ચાર અગ્નિઓ કે જે બ્રહ્માના પુત્રો હતા તે સૌએ તે વેળા તરત જ બાણાસુર પાસે દોડી ગયા. પછી શ્રી કૃષ્ણ જ્યાં બાણાસુરનું નગર હતું તે સ્થળે આવ્યા. એ નગરને દૂરથી જોઈને નારદજી બોલ્યા, હે મહાભુજાવાળા શ્રી કૃષ્ણ પ્રભુ, પેલા શોણિતપુર નગરને જુઓ, ત્યાં મહાતેજસ્વી રુદ્ર રુદ્રાણી સાથે વસ્યા છે. કાર્તિક સ્વામી પણ બાણાસુરનું રક્ષણ કરવા અને તેનું નિરંતર કલ્યાણ કરવા માટે અહીં રહ્યા છે. નારદજીનું આવું વચન સાંભળી શ્રી કૃષ્ણ ભગવાન ખડખડાટ હસી પડતા બોલ્યા, હે મહાનારદ, તમે સાંભળી લો અને એ વિશે ક્ષણિક વિચારો. બાણાસુરના રક્ષણ કરવાના હેતુથી જો રુદ્ર પોતે યુદ્ધમાં ઉતરશે તો આપણે આપણી તમામ શક્તિ અજમાવીને તેમની સાથે યુદ્ધ કરીશું. શ્રી કૃષ્ણ નારદ આમ વાતો કરતા હતા ત્યાં તો વિનતા પુત્ર ગરુડજી દ્વારા અતિ ઝડપથી તેઓ શોણિતપુરમાં આવી પહોંચ્યા. પછી કમળનયન શ્રી કૃષ્ણે શંખ હોઠ પર મૂકીને વાયુ વેગે તેને ફૂંકવા લાગ્યા. શ્રી કૃષ્ણે જોરથી શંખ વગાડી શત્રુઓમાં ભય પેદા કર્યો અને શોણિતપુર નગરમાં પ્રવેશ કર્યો. શંખો ભેરીઓના ધ્વનિ ગર્જનાઓ સહિત બાણાસુરના સૈન્યો ચોપાસ એકદમથી તૈયાર થઈ ગયા. પણ એ યુદ્ધમાં ભય હોય પ્રથમ તો બાણાસુર સૈન્યને યુદ્ધ શરૂ કરવાનો આદેશ આપ્યો.
કરોડો કીટકગણો આયુધો લઈને એકત્ર થયા અને એ સૈન્ય અખૂટ હતું. બધા દૈત્યો, દાનવો, રાક્ષસોના આયુધો પ્રકાશતા હતા. પછી જે મુખ્ય પ્રથમ ગણો હતા તેમણે અવિનાશી શ્રી કૃષ્ણ સામે યુદ્ધ શરૂ કર્યું. તેઓના મોઢા ફાટેલા હતા, જાણે તેઓ બળતા અગ્નિ હોય તેવા દેખાતા હતા. ઉગ્ર યક્ષો, રાક્ષસો, કિન્નરો પણ તે ચારે જણ શ્રી કૃષ્ણ, બલરામ, પ્રદ્યુમન અને ગરુડ સામે ખસ્યા અને ત્યારે તેઓ લોહી તરસ્યા બન્યા હોય એમ જણાતું હતું. તે સેના પાસે પહોંચીને મહાબળવાન બલરામ બોલ્યા, હે શ્રી કૃષ્ણ, તમે આ લોકો માટે મહાભય ઉપજાવો. બુદ્ધિમાન બલરામે આવી પ્રેરણા આપ્યા પછી અસ્ત્ર વિદ્યામાં પારંગત હોય યમ તથા અંતક સમાન પ્રભાવવાળા કેશવ કૃષ્ણે તેમનો વધ કરવા માટે અગ્નિમય અષ્ટ ધારણ કર્યું. તે અષ્ટના તેજથી અસુરોનો સમુદાયોને શ્રી કૃષ્ણ પ્રભુએ ધ્રુજાવી મૂક્યા. પછી પ્રથમ ગણોનું અક્ષય સૈન્ય હતું તે તરફ પ્રયાણ કર્યું. તે સૈન્યમાં ત્રિશુલો આદિ શક્તિઓ, સૃષ્ટિ, બેધારી તલવારો, ત્રિલોક ધનુષો, પરિધોરૂપી આયુધ હતા. સૈન્ય ભૂમિ પર હતું. તેમાં જે સૈનિકો હતા તે ટોળાબંધ ભયંકર વાહનો પર ઊભા હતા. ધનુષ્યો ધારણ કરીને તૈયાર હતા. મુશળો, તલવારો, ત્રિશૂળો, ગદાઓ અને પરિધોથી સજ્જ હતા. પછી બલરામે શ્રી કૃષ્ણને કહ્યું, હે પુરુષોત્તમ, હે પ્રભુ, આ સામે જે સૈન્ય દેખાય છે તેની સામે આ સંગ્રામમાં હું યુદ્ધ કરવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણ બોલ્યા, મને પણ આવો જ વિચાર આવ્યો હતો. એ શ્રેષ્ઠ યોદ્ધાઓ સાથે હું એ રણભૂમિમાં યુદ્ધ કરવા ઈચ્છું છું. પૂર્વ દિશા ભણી મુખ રાખીને હું યુદ્ધ કરવા લાગીશ ત્યારે પક્ષીરાજ ગરુડ તો મારી આગળ જ રહેશે. મારી ડાબી તરફ પ્રદ્યુમન અને જમણે તમે રહેજો. આમ આ ઘોર સંગ્રામમાં આપણે એકબીજાનું રક્ષણ કરવાનું છે. વંશપાયનજી બોલ્યા, તેઓ આ પ્રમાણે વાતો કરતા હતા ત્યારે ગરુડજી પર આવી સવારી કરી હતી. પછી ગદા, મુશળ, હળથી તેમણે યુદ્ધ કરવા માંડ્યું. ત્યારે રોહિણી પુત્ર બળવાનનું રૂપ અંતકાળના કાળ સમાન હતું. બલરામ બળવાન હતા અને યુદ્ધના મેદાનમાં ઘૂમવામાં બાહોશ હતા. તેમણે ચારે કોર ઘૂમીને શત્રુઓના હળના અગ્રભાગથી ખેંચી ખેંચીને મુશળથી ખાંડવા માંડ્યા. એ જ રીતે મહાબળવાન પ્રદ્યુમને બાણો વડે યુદ્ધ શરૂ કર્યું. દાનવોને ચોપાસથી ઢાળી દીધા. શંખ, ચક્ર, ગદાને ધારણ કરનાર શ્રી કૃષ્ણે વારંવાર શંખ વગાડીને યુદ્ધ કરવા માંડ્યું. તે જ પ્રમાણે બુદ્ધિવંત ગરુડજી પણ તેમની પાંખો વડે અનેક દૈત્યોના સમૂહ પ્રહારો કરીને તથા નખો અને ચાંચથી ચીરી નાખીને યમરાજના ધામ મોકલતા હતા. આમ દાનવોના સૈન્યને તેઓએ મારવા માંડ્યું. ત્યારે એ સૈન્ય ભયંકર પરાક્રમવાળું હોય બાણ વર્ષાથી હણાઈ અને નાસભાગ કરવા માંડ્યું. ત્યારે ત્યાં એ સૈન્યના રક્ષણ કરવા જવર ત્યાં આવ્યો. એને ત્રણ પગ, ત્રણ માથા, છ ભુજ, નવ નેત્રો હતા. ભસ્મીરૂપી હથિયાર હતું. રુદ્ર સાથે સંબંધ હોય તે જ્વર, કાળ, અંતક અને યમદેવના જેવો મહાભયંકર હતો. તે મેઘ ગર્જના જેવી ચીસો પાડતો હતો. વીજ કડાકા જેવો તેનો અવાજ હતો. તે નિસાસા નાખતો અને બગાસા ખાતો નિંદ્રાયુક્ત હતો. બંને નેત્રો નમાવીને તે શરીરને બેડોળ બનાવતો હતો. નેત્રો નિસ્તેજ હતા. તેનું ચિત્ત ઠેકાણે ન હતું. તેણે ક્રોધિત થઈ બલરામને કહ્યું, બળને કારણે તું મદોમત્ત થયો છે.
આ રણમાં તું મને જોતો નથી? ઊભો રહે, હું તને જીતવો પાછો જાય તેમ નથી. આમ કહી તે જ્વર ખડખડાટ હસ્યો અને બલરામ સામે ઘસી ગયો. કાળ અગ્નિ જેવા મુઠ્ઠીથી તે ભય પેદા કરતો હતો. રણ મેદાનમાં સહસ્ત્ર મંડળોમાં ઘૂમી રહ્યો હતો. તે એટલી ઝડપથી ફરતો હતો કે જેથી રોહિણી પુત્ર બલરામને તે દેખાતો ન હતો. પછી એક વેળા તે અપ્રતિમ અતીતવાળા તે જ્યારે એકાએક ઉતાવળે પોતાની ભસ્મ ફેંકી હતી ને ભસ્મ બલરામની છાતી પર પડી, મેરુ પર્વતના શિખર પર પડી. તેણે તે શિખરને સળગાવી દીધું અને ચીરી નાખ્યું. બાકી રહેલી ભસ્મથી બલરામ બળવા લાગ્યો હતો. નિસાસા નાખતા બગાસા ખાતા હતા. આંખો કરમાઈ ગઈ હતી અને રૂવાડા ખડા થઈ ગયા હતા. ચિત્તભ્રમ થઈને હાંફતા હતા. લગભગ બેભાન જેવી અવસ્થામાં બલરામે શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, હે મહાકૃષ્ણ, હું તમારે શરણે છું. તમે મને નિર્ભય કરો. હું ચારે કોરથી બળી રહ્યો છું. મને કઈ રીતે શાંતિ થાય? બલરામે આવા વાક્યો કહ્યા ત્યારે શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું, તમારે કરવું જોઈએ નહીં. આટલું કહીને તે બલરામને ભેટ્યા. તરત જ બલરામ દાહ રહિત થયા. તેમને દાહમાંથી મુક્ત કર્યા પછી મધુસૂદન શ્રી કૃષ્ણ અત્યંત ક્રોધિત થઈ ગયા અને પછી તે વાસુદેવે તે વેળા પહેલા જ્વરને કહ્યું, હે જ્વર, આ તારી પૂરી શક્તિથી તું આ યુદ્ધમાં લડ, તારો પુરુષાર્થ તું બતાડ. ત્યારે મહાબળવાન તેણે પોતાના ડાબા જમણા હાથ વડે જ્વાળાયુક્ત પુષ્કળ ભસ્મ શ્રી કૃષ્ણ તરફ ફેંકી. તરત જ શ્રી કૃષ્ણને પણ જાણે શરીરમાં દાહ ઉપડ્યો. પછી જ્વરનો અગ્નિ શાંત થયો. ત્યારે એ જ્વરે સર્પાકારના પોતાના ત્રણ બાહુ વડે ભગવાન શ્રી કૃષ્ણના હોઠ પર પ્રહાર કર્યો અને છાતી પર પ્રહાર કર્યો. પછી તો એ મહાયુદ્ધમાં બંને વચ્ચે તુમુલ પુષ્ટિ પ્રહારો થવા લાગ્યા. મહાબળવાન શ્રી કૃષ્ણ જ્વરની મુષ્ટિ પ્રહારોના અવાજો વીજ કડાકા જેવા હતા. બંનેનું દારૂણ યુદ્ધ જામ્યું હતું. ત્યારે આવા પ્રહારો નહીં કરવા જોઈએ એવા અવાજો થવા લાગ્યા. એક મુહૂર્ત પર્યંત બંને મહાત્માઓનું યુદ્ધ ચાલ્યું. પછી સુવર્ણ અલંકારોથી શોભિત અને આકાશમાં ઘૂમતા એ જ્વરને જગદાધાર શ્રીકૃષ્ણે પોતાની ભુજાના કંકણો વડે બંને ભુજાઓ વચ્ચે ભેરવી ભીસીને અતિશય પીડા પેદા કરી. આ જગતનો ક્ષય કરતા હોય તેમ પોતાનું શરીર રણભૂમિમાં ધારણ કર્યું હતું. ઓખાહરણ આઠમો ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, ઓખાહરણ ભાગ સાત, જેમાં આપણે સાંભળ્યું શ્રી કૃષ્ણનું શોણિતપુર ગમન, જે વાર્તા રૂપે તમને સાંભળવું જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.